આ તમે કીધું આ ચિત્ર એ વખતનું જેસલ જાડેજાનું દોરેલું.
જેસલ જાડે જેસલ જાડેજાનું તો દોરેલું.
પણ બાપુ એ તો ચારસો પાંચસો કે એટલા વર્ષ થઈ ગયા.
એ વર્ષો થઈ ગયા, એની મોજૂદ છે આજની તારીખમાં. તે વખતમાં એક ગુરી હાલતી, તે વખતમાં ગુરી અને બીજી ધાવડી હાલતી, એના સિવાય કોઈ વસ્તુ કલર કામ હતો જ નહીં.
અચ્છા.
તે વખતમાં શંકરના શિવના શંકરના મંદિરમાં એ જ એ જ ચિત્ર અને તેમના તે મંદિર હતો સામે, શિવના મંદિરની સામે એમનો પણ એ જ ચિત્ર ગુડી અને એના ત્યાં મોજૂદ હતા.
અચ્છા.
ત્યાં કાંઈ નવા થઈ ગયા એટલે ત્યાં ઘુસાઈ ગયો અને આ પુરાનો અહીંયા પડ્યો છે, અહીંયા કાંઈ કામ થયો નથી એટલે આ રહી ગયા છે.
બરાબર બરાબર. આ ચિત્ર જેસલ જાડેજાના હાથના દોરેલી આ પેન્ટિંગ છે.
હા, પેન્ટિંગ
વાહ, એ ભગવાન, વિચાર કરો કે આ એમના હાથ અહીંયા છબ્યા છે. આપણે તો હું તો ધન ભાગી છું કે આ એમના હાથના, જેસલ જાડેજાના હાથના દોરેલા પેન્ટિંગ છે એમ બાપા કહે છે.
એ હતી નહીં.
પણ મને તો એમ લાગે ચારસો પાંચસો વર્ષ બાપુ થઈ ગયા તો.